નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સમગ્ર રાજ્યમાં પ્રતિષ્ઠિત Gandhidham Chamber of Commerce and Industries એસોસિએશનની ચૂંટણી ભારે ઉત્તેજના વચ્ચે પૂર્ણ થઈ. શાસક પેનલના તમામ સભ્યો વિજેતા બન્યા. રાજ્યની પ્રતિષ્ઠિત ગણાતી Gandhidham Chamber of Commerce and Industries એસોસિએશનની યોજાયેલી એક્ઝિક્યુટિવ કમિટીની ચૂંટણીમાં શાસક પક્ષની આખી પેનલ વિજેતા બની હતી. રસાકસી ભરેલા ચૂંટણી જંગમાં અભૂતપૂર્વ સત્યાસી ટકા મતદાન થયું હતું, જે અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી વધુ હતું. ચેમ્બર પ્રમુખ તેજાભાઈ કાનગડે ગત બે વર્ષમાં કરેલી કામગીરી થકી ઐતિહાસિક જીત મળી હોવાનું જણાવ્યું હતું.
આજે અમારા ઇલેક્શનનું છેલ્લા પંદર વીસ દીથી કેમ્પેનિંગ ચાલતું હતું અને આજે એનું રિઝલ્ટ આવ્યું છે, જે રિઝલ્ટ અમારી પૂરી પેનલ જીત થઈ છે. આજે સામેની પેનલવાળા અલગ અલગ અફવાઓ, અલગ અલગ તરીકા અજમાવતા હતા, જેની અંદર કોમ્યુનિટી અલગ બધો ઇન્ફ્લુઅન્સ અને ઘણી બધી કોશિશો કરી, જેમાં કોર્ટમાં બી ગયા અને અલગ અલગ રીતે પ્રચાર કરતા હતા. જેની અંદર આજે મને બહુ જ ખુશી છે કે અમારી જીત અમારા કામની, આ બે વર્ષના કામની રિઝલ્ટ છે. અમને એટલો સપોર્ટ ગામમાંથી મળ્યો. છેલ્લા ગઈકાલે બી અમે જ્યારે ગામમાં રેલી કાઢી ત્યારે અભૂતપૂર્વ પબ્લિક હતી, જેની અંદર પાંચસોથી સાતસો માણસો અમારી રેલીમાં હાજર હતા. અને આજે અમારા વોટિંગમાં શાંતિપૂર્વક વોટિંગ થઈ, ભવ્ય વોટિંગ થયું છે અને જેનું રિઝલ્ટ મને મળ્યું છે. આ રિઝલ્ટ અમારી પેનલના બધે બધા પ્રોક્સી વગર જ વિજય થયા છે. મને બહુ જ ખુશી છે. ધન્યવાદ. અને આવતા બે વર્ષમાં બી અમે લોકો એટલું જ, આનાથી બી વધારે કામ કરશું, એના માટે અમે ખાતરી આપી છે, અમે ચેલેન્જ આપી, ખાતરી આપી છે અમે.
સિત્યાસી ટકા વોટિંગ થયું છે, સિત્યાસી ટકા વોટિંગ થયું છે, જેની અંદર અમારી પેનલ, આખે આખી પેનલ વિજય થઈ છે. હજી પ્રોક્સીનું કાઉન્ટિંગ બાકી છે. આજે આપણે જોઈએ કે વેપારીઓની ઇલેક્શન હતી અને આટલા વર્ષોમાં ક્યારે બી કોઈ ક્યારે બી કોઈ હાઈકોર્ટમાં ગયું નથી અને આ વખતે એ લોકો હાઈકોર્ટમાં બી ગયા. એકચ્યુઅલી વેપારીને એ ન શોભે કે હાઈકોર્ટમાં જાય અને આ ઇલેક્શન હંમેશા ફ્રેન્ડલી હોવી જોઈએ એવું માનું છું. પણ મને એ મને જે આ વિજય છે એ અમારા કામનો વિજય છે. ધન્યવાદ.
ગાંધીધામ ચેમ્બરની ચૂંટણીમાં બે પ્રતિષ્ઠિત વેપારીઓની પેનલે ઝંપલાવ્યું હતું. બીજી તરફ સવારથી જ સંકુલના વેપારીઓમાં મતદાન માટે ઉત્સાહ જોવા મળ્યો હતો અને સવારે આઠથી દસ વાગ્યા સુધીમાં ચાલીસ ટકા મતદાન થયું હતું. મતદાનના અંતે બે હજાર એકસો અડસઠ મતદારોએ મતદાનનો ઉપયોગ કર્યો હતો, જેમાં પાંચસો નેવું પ્રોક્સી મત નીકળ્યા હતા. કુલ બે હજાર સાતસો અઠાવન સભ્યોએ ચેમ્બરમાં નવા પદાધિકારીઓ માટે મતદાન કરતા સત્યાસી ટકા જેટલું જંગી મતદાન થયું હતું. ચેમ્બર ભવનમાં આયોજિત આ ચૂંટણી જંગમાં કાયદો વ્યવસ્થાના સુચારુ પાલન માટે બી ડિવિઝન પોલીસ દ્વારા પીઆઈ, ત્રણ પીએસઆઈ અને પચાસ કર્મચારીઓ સહિત ચોપન જણાનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ચૂંટણી જંગમાં મતદાન કરવા ઉપસ્થિત વેપારીઓના આગમનથી આસપાસના વિસ્તારોના માર્ગો નાના મોટા વાહનોથી ભરાઈ ગયા હતા. બંને પેનલના ઉમેદવારોને વિજયી બનાવવા તેમના ટેકેદારો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. તો વળી રાજકીય, સામાજિક સહિતના ક્ષેત્રના અગ્રણીઓ પણ આ ચૂંટણી જંગમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયા હતા. ત્રણ વાગ્યે મતગણતરી શરૂ કરવામાં આવી હતી. આઠ ટેબલમાં મતગણતરીની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પ્રથમ ત્રણ રાઉન્ડમાં વર્તમાન શાસકની પેનલના ચોવીસ ઉમેદવાર અને એક સામેની પેનલના દિનેશ ગુપ્તા ચોવીસમા ક્રમાંકે હતા, પરંતુ ચોથા રાઉન્ડમાં વર્તમાન શાસકની આખે આખી પેનલ આગળ રહી હતી અને છેલ્લા રાઉન્ડ સુધી એ જ સ્થિતિ યથાવત રહી હતી. બે હજાર એકસો અડસઠ મતની ગણતરી હાથ ધરાઈ હતી અને પાંચસો નેવું પ્રોક્સી મતની છેલ્લે ગણતરી કરવામાં આવી હતી. તમામ મત ગણતરી પૂર્ણ થયા બાદ ચંપાલાલજી પારેખ પ્રેરિત પેનલના પ્રથમ પચીસ સભ્યો પૈકી મહેશ તીર્થાણીને એક હજાર આઠસો સત્યાસી, તેજાભાઈ સધાભાઈ કાનગડને એક હજાર આઠસો બોતેર, દીપક એચ પારેખને એક હજાર આઠસો છેતાલીસ, કમલેશ જી રામચંદાણીને એક હજાર આઠસો પાંચ, એ એફ શેઠનાને એક હજાર સાતસો સત્તાવન, પારસમલ નાહટાને એક હજાર સાતસો સત્તાવન, મહેશ એચ પૂજને એક હજાર સાતસો પંચાવન, શરદ શેટ્ટીને એક હજાર સાતસો ત્રેપન, મનોજ બી મનસુખાનીને એક હજાર સાતસો એકતાલીસ, તેજસ પ્રભુલાલ શેઠને એક હજાર સાતસો ચોવીસ, જતીન સત્યનારાયણ અગ્રવાલને એક હજાર સાતસો સોળ, નરેન્દ્ર એમ રામાણીને એક હજાર છસો નવ્વાણું, શરદ ઠક્કરને એક હજાર છસો સત્તોતેર, બી એમ ગુપ્તાને એક હજાર છસો સોળ, રાજેશ ચંદનાનીને એક હજાર છસો અગિયાર, હરીશ જે માહેશ્વરીને એક હજાર છસો બે વગેરેને મોટી સંખ્યામાં મત મળ્યા હતા. ચૂંટણી અધિકારી વાચોનિધિ આર્ય દ્વારા તમામ પ્રથમ પચીસ ઉમેદવારોને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. મતગણતરી દરમિયાન એકસો ઓગણપચાસ મત રદ થયા હતા. લાંબા અરસા સુધી માનદ મંત્રી તરીકે રહેલા મહેશ એ તીર્થાણીએ વધુ એક વખત સૌથી વધુ મત મેળવ્યા હતા. ચૂંટણી પ્રક્રિયામાં O S Jadeja, Jaydeep Kedia, doctor S L Solanki, professor Tejas Pujara, Murli Galani, Kishan Ramjiyani અને વિશાલ કુમાર કેલાએ ફરજ બજાવી હતી.
Kamlesh Purani one zero seven nine. One zero one seven. Jayesh Mhatre nine eight seven eight. Jitendra Jain eight seven four. Ashok Khanna eight four seven. Bharat Lalani eight two seven. Nandlal Goyal eight one two.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.